નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નૈષેધ દેસાઈએ સુરતથી સમર્થકો સાથે નવસારી ખાતે ભવ્ય રેલી આકારે પહોંચીને ફોર્મ ભર્યું હતું અને ત્યારબાદ નવસારીથી દાંડી સુધીની દાંડી યાત્રા કરી હતી. નવસારી લોકસભા બેઠક ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર અને સ્વાતંત્ર્ય સંગ્રામ પરિવારમાંથી આવતા નૈષેધ દેસાઈ આજે શુક્રવાર એટલે કે ઓગણીસમી એપ્રિલના રોજ ફોર્મ ભરવાના અંતિમ દિવસે સુરત સ્થિત ઈશ્વર ફાર્મથી બંડી અને ધોતી પહેરી તેમજ હાથમાં લાકડી પરિધાન કરી અનોખા પ્રયોગ સાથે કાર્યકરો તેમજ તેમના સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે પ્રસ્થાન કરી સુરત શહેરના આંબાનગર સોશિયલ સર્કલ, ઉધના ત્રણ રસ્તા, દક્ષેશ્વર મહાદેવ મંદિર થઈને ભેસ્તાન ચાર રસ્તા, સચિન કંસાડ સહિતના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ નવસારી પહોંચી નવસારી લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર તરીકેનું નામાંકન ભર્યું હતું. આ પહેલા તેઓ રેલી આકારે નવસારી જતી વખતે રેલીના રૂટમાં આવતા ભેસ્તાન સ્થિત અખંડ ભારતના નિર્માણ માટેના લોખંડી પુરુષ સરદાર પટેલની પ્રતિમાને વંદન કરી હતી. ગઠબંધનના ઉમેદવાર નૈષેધ દેસાઈ ફોર્મ ભર્યા બાદ નવસારીના મઢવાણ ખાતે શાળા કમ્પાઉન્ડથી દાંડી સુધીની પદયાત્રા કરી ગાંધી વંદના અને સત્યાગ્રહ કરીને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ સાબરમતી આશ્રમથી નવસારીના દાંડી સુધી અંગ્રેજો સામે ન્યાય માટે કરેલ ઓગણીસો ત્રીસના મીઠાના સત્યાગ્રહનો સંદેશ યાદ અપાવવાની સાથે આ દેશના બંધારણને અકબંધ રાખવાનો નવસારી લોકસભા મત વિસ્તારના મતદારોને સંદેશ આપ્યો હતો. નવસારી લોકસભા બેઠક ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર અને સ્વાતંત્ર્ય સંગ્રામ પરિવારમાંથી આવતા નૈષેધ દેસાઈ આજે શુક્રવાર એટલે કે ઓગણીસમી એપ્રિલના રોજ ફોર્મ ભરવાના અંતિમ દિવસે સુરત સ્થિત ઈશ્વર ફાર્મથી બંડી અને ધોતી પહેરી તેમજ હાથમાં લાકડી પરિધાન કરી અનોખા પ્રયોગ સાથે કાર્યકરો તેમજ તેમના સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે પ્રસ્થાન કરી સુરત શહેરના આંબાનગર સોશિયલ સર્કલ, ઉધના ત્રણ રસ્તા, દક્ષેશ્વર મહાદેવ મંદિર થઈને ભેસ્તાન ચાર રસ્તા, સચિન કંસાડ સહિતના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ નવસારી પહોંચી નવસારી લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર તરીકેનું નામાંકન ભર્યું હતું. આ પહેલા તેઓ રેલી આકારે નવસારી જતી વખતે રેલીના રૂટમાં આવતા ભેસ્તાન સ્થિત અખંડ ભારતના નિર્માણ માટેના લોખંડી પુરુષ સરદાર પટેલની પ્રતિમાને વંદન કરી હતી. ગઠબંધનના ઉમેદવાર નૈષેધ દેસાઈ ફોર્મ ભર્યા બાદ નવસારીના મઢવાણ ખાતે શાળા કમ્પાઉન્ડથી દાંડી સુધીની પદયાત્રા કરી ગાંધી વંદના અને સત્યાગ્રહ કરીને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ સાબરમતી આશ્રમથી નવસારીના દાંડી સુધી અંગ્રેજો સામે ન્યાય માટે કરેલ ઓગણીસો ત્રીસના મીઠાના સત્યાગ્રહનો સંદેશ યાદ અપાવવાની સાથે આ દેશના બંધારણને અકબંધ રાખવાનો નવસારી લોકસભા મત વિસ્તારના મતદારોને સંદેશ આપ્યો હતો.
આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, શું કહેશો?
નવસારીના મીડિયા પ્રેમીઓ, મીડિયાજનોએ મને સંદેશો આપ્યો હતો કે સરસ્વતીના ઉપાસક અને સત્યવીર સોક્રેટિસને ગાંધીજીના વારસ એવા નવસારીના મીડિયાજનોએ મને આદેશ આપ્યો હતો કે દાંડીના મહાત્મા ગાંધી ભૂલાઈ ગયા છે. modi સાહેબે, પાટીલ સાહેબે મહાત્મા ગાંધીનું નિકંદન કાઢી નાખ્યું છે, એટલે ગાંધી ડ્રેસ પહેરીને ઉમેદવારી કરી છે. દેશની લોકશાહી સ્વતંત્રતાને બચાવવા, સમાનતા પ્રસ્થાપિત કરવા આ અમારી ઉમેદવારી છે. અમે ગાંધી વંદના કરીને દાંડી યાત્રા કરવા તરફ જઈ રહ્યા છીએ.
આજે બેસાડી મૂકવામાં આવ્યા હતા, પાટીલ સાહેબ આવી અને તરત જ અંદર જતા રહ્યા, શું કહેશો?
શિષ્ટાચાર, ન્યાય અને સમાનતાનો અમે ગઈકાલે સમય લીધેલો બાર પંદરનો. અમે અહીંયા બાર ને પાંચે આવી ગયા. અમને બાર પોણો કલાક બેસાડી રાખ્યા. અમે આવ્યા એના અડધો કલાક પછી સાંસદ આવ્યા. એમને પહેલાં ઉમેદવારી પત્રક ભરાવીને દસ મિનિટમાં એમને વિદાય આપી. અમને સવા કલાક બેસાડીને વિદાય આપી, એક કલાકને વીસ મિનિટ પછી. માનનીય ટી એન શેષન સાહેબના વારસ એવા ઇલેક્શન કમિશનરને પ્રણામ અને ગાંધી વંદના.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.